પાટણ નગરપાલિકાના નવીન ચીફ ઓફિસર વિરોધ પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવે ત્યારે વિરોધ પક્ષને દબાવવાના પ્રયત્ન કરવામાં આવે છે. ચીફ ઓફિસર દ્વારા પોતે સ્વચ્છતા, દબાણ અને ટ્રાફિકની સમસ્યા માટે હું કટિબદ્ધ છું અને કડક નિર્ણય લઈશ તેવી સમાચાર માધ્યમો દ્વારા જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી પાટણ શહેર ઐતિહાસિક નગરી તરીકે જાણીતું છે, ત્યારે આ પાટણ શહેરને આજે ખાડા નગરી તરીકે ઓળખ પ્રસ્થાપિત થઈ ગઈ છે. પાટણના અલગ અલગ વિસ્તારોમાં કચરાના ઢગે ઢગ ખટકાઈ રહ્યા છે. ચોમાસાની સિઝન હોય અને કચરાના ઢગ પડ્યા રહેતા હોવાથી મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. આ મચ્છરોના ઉપદ્રવના કારણે પાટણ શહેરની અંદર મચ્છરજન્ય રોગ જેવા કે ડેન્ગ્યુ, મલેરિયા અને ટાઇફોઇડ રોગે માથું ઉચક્યું છે. ત્યારે પાટણ શહેરના નવીન ચીફ ઓફિસર દ્વારા તમામ જગ્યાએ એકત્ર થયેલ કચરાને તાત્કાલિક નિકાલ લાવી સાફ સફાઈ કરાવી પાવડરનો છંટકાવ કરવો જોઈએ. પાટણ શહેરના ઘણા બધા સ્લમ વિસ્તારો આવેલા છે. આ તમામ વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે ખૂબ મોટા પ્રમાણમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મચ્છરજન્ય રોગ થવાની સંભાવના રહેલી છે. તો આ તમામ સ્લમ વિસ્તારોની અંદર સાફ સફાઈ કરાવી અને પાવડરનો છંટકાવ કરાવવો જોઈએ. પાટણ હાઈવે ચાર રસ્તાથી ડીસા હાઈવે તરફ જતા પ્રજાપતિ છાત્રાલય આગળ ખૂબ મોટા પ્રમાણમાં કચરો એકત્ર થયો છે. વરસાદના કારણે અહીંયા પણ ગંદકીનું સામ્રાજ્ય પણ થયું છે. આ પ્રજાપતિ છાત્રાલયમાં વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે. આવા વિદ્યાર્થીઓ મચ્છરજન્ય રોગમાં ન આવે તે માટે પાટણ નગરપાલિકા દ્વારા અહીંયા તાત્કાલિક સફાઈ કરાવી યોગ્ય પાવડરનો છંટકાવ કરવો જોઈએ. છાત્રાલય આગળ વિદ્યાર્થીઓ ભણતા હોવાને કારણે વિદ્યાર્થીઓની અવરજવર આ કચરામાંથી થાય છે. પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર ઘોર નિંદ્રામાંથી બહાર આવી તમામ વોર્ડની મુલાકાત કરો અને સફાઈ અભિયાન હાથ ધરો તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે માંગ કરી છે.
પાટણ નગરપાલિકાના નવીન ચીફ ઓફિસર વિરોધ પક્ષ જ્યારે રજૂઆત કરવા આવે ત્યારે પોતાનો રોબ જમાવતા હોય છે. તો ખરેખર રોબ જમાયા પછી ચીફ ઓફિસર દ્વારા પ્રેસ મીડિયાના માધ્યમથી સ્વચ્છતા, દબાણ બાબતે હું કડક છું એવી સૂચનાઓ આપી હતી અને એવું જાહેર કર્યું હતું. પરંતુ આજે તમે જુઓ છો કે હાઈવે વિસ્તાર ચાર રસ્તા પ્રજાપતિ છાત્રાલય, જ્યાં બાળકો ભણે છે, બાળકો પોતાનો અભ્યાસ કરે છે અને પાટણની અંદર જ્યારે રોગચાળાએ માઝા મૂકી છે મેલેરિયા, ડેન્ગ્યુ જેવા, ત્યારે આ જાહેર રસ્તા ઉપર આજે કચરો એકત્ર થયો છે અને આ કચરો video ના માધ્યમથી દેખી શકાય છે. મારી ચીફ ઓફિસરને નમ્ર વિનંતી છે કે તમારા કર્મચારીઓને જે જે વોર્ડ વિસ્તાર આવતા હોય વોર્ડ વિસ્તારમાં રાઉન્ડ મરાવો અને સાફ સફાઈ કરાવો. અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે તો દરેક જગ્યાએ ગેમેક્સિનના જો સ્લમ વિસ્તારો છે તો ગેમેક્સિન પાવડર છંટકાવ કરાવો, જેથી કરીને આ પાટણ શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રોગચાળામાં ના સપડાય અને ઝડપથી આ સાફ સફાઈ કરાવી અને લોકોને રોગમુક્ત બનાવો તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.